અસલામ વાલેકુમ. કેમ છો મારા નાના બાળકો? બધા મજામાં છો ને? આપણી શાળાનું નામ તો બધાને ખબર છે, સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી. આપણું ધોરણ છે સિનિયર કેજી, વિષય છે અંગ્રેજી અને વિષયાંકમાં બાળકો આજે આપણે આર ફોર રેડ અને મૂળાક્ષરને અનુરૂપ ચિત્ર જોડો તે વિશે જોઈએ. સૌથી પહેલાં આને શું કહેવાય? R for red. બધા બાળકો સાથે બોલજો, આર ફોર રેડ. હવે આર ફોર રેડને ટપકા પર કેવી રીતે લખાય તે જોઈએ. ચાલો, સૌથી પહેલાં ઉપરથી નીચે સુધી ઊભી લાઈન કરો અને ઉપરની લાઈનને અડીને નાનું અર્ધગોળ કરો અને એ જ જગ્યાએથી નીચેની તરફ ત્રાસી લાઈન કરો. આને શું કહેવાય? R for red. ફરી એકવાર જોઈએ. ઉપરથી નીચે સુધી ઊભી લાઈન કરો અને એ જ ઊભી લાઈનની ઉપરથી નાનું અર્ધગોળ કરો અને તે જ જગ્યાએથી નીચેની તરફ ત્રાસી લાઈન કરો. આને શું કહેવાય? R for red. હવે બાળકો, પાના નંબર બાવન ઉપર ટપકા પર લખો તેની ઉપર પણ એક જ વાર પેન્સિલ ફેરવીને બોલી બોલીને આર ફોર રેડ વ્યવસ્થિત લખો. પાના નંબર ત્રેવીસ ત્રેપન ઉપર જોઈને લખો, તેમાં પર આર ફોર રેડ વ્યવસ્થિત બોલી બોલીને આખા પાના પર લખજો. હવે આના પછી પાના નંબર ચોપન ઉપર મૂળાક્ષરને અનુરૂપ ચિત્ર જોડો તે કરવાનું છે. બાળકો, આ બાજુ તમારે ચિત્ર આપેલા છે અને આ બાજુ મૂળાક્ષર. એ મૂળાક્ષરને અનુરૂપ સામેની બાજુએ તમારે ચિત્ર જોઈને સરખા જોડવાના છે. ચાલો, સૌથી પહેલાં શું છે? D for dog. હવે સામે જુઓ, ડી ફોર ડોગ તમને દેખાય છે? હા, આ રહ્યું ડી ફોર ડોગ. તો આને ડી ફોર ડોગને જોડી દો. હવે શું છે? કે ફોર કાઇટ. કાઇટ પણ બધા બાળાને દેખાય છે, બરાબર. નીચેની તરફ કે ફોર કાઇટ છે, ત્યાં પણ વ્યવસ્થિત રીતે જોડી દો. હવે આ છે એન ફોર નોઝ.
N for nose ઉપર દેખાય છે ને બધાને? Very good. આને પણ વ્યવસ્થિત જોડી દો. પછી છે Q for queen, R I queen, એને પણ વ્યવસ્થિત જોડી દો. અને છેલ્લે R for red, R for રેડને પણ વ્યવસ્થિત જોડી દો. બાળકો, આ છે અમારું આજનું લેસન. આવતા તાસમાં ફરી મળીશું. ત્યાં સુધી ઘરમાં રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ, બાય બાય.